મેઘરજના અદાપુર કંપા વિસ્તારમાં 4-5 દિવસ ભારે વરસાદના કારણે આ વિસ્તારના ખેતરો પાણીથી તરબોળ થયા છે. હાલ પણ ખેતરોમાં ઘૂંટણસમા પાણી છે. ખાસ કપાસ, સોયાબીન અને મકાઈનો પાક સંપૂર્ણ નિષ્ફળતાના આરે છે. મોંઘા ભાવનું બિયારણ લાવી વાવેતર કર્યું, પણ અતિશય વરસાદથી ખેતી પાકમાં જીવાત અને કોહવાટના કારણે પાક નિષ્ફળ ગયો છે. તો તંત્ર દ્વારા સર્વે કરાવીને ખેડૂતોને યોગ્ય વળતર અપાય એવી ખેડૂતોની માંગ છે. રિપોર્ટર જયદીપ ભાટિયા, અરવલ્લી.
અદાપુર કંપામાં અમારે સતત 4-5 દિવસથી વરસાદ ચાલુ હતો. એના લીધે પાણીનો ભરાવો ખેતરમાં થયો. એમાં પાકમાં મગફળી, સોયાબીન, મકાઈ વગેરે પાકમાં પાણીનો ભરાવો થઈ જતાં ખેતરમાં જવાય એવી સ્થિતિ નથી. છેલ્લા 2 દિવસથી વરસાદ પડે છે, પણ ખેતરમાં જવાય એવી સ્થિતિ જ નથી ને પાકમાં સુકારો તથા પાણી ભરેલું હોવાથી કોવાઈ જવાનું કે ગમે તે કારણ હોઈ શકે, પણ એ બધું છે ને તે હોવાથી અંદર જવાય એવું નથી, તો પાકને નુકસાનનું ભીતિ સેવાઈ રહી છે. તો એ સરકારશ્રી તરફથી કોઈ થોડો પગલાં લેવામાં આવે તો અમે સરકારનો આભાર માનીએ એમ.